માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા લોકોની વચ્ચે રહી લોકોને મદદરૂપ બનવાનો હર હંમેશ પ્રયત્ન કરવામાં આવે છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતો તાપ, ઘણા એવા ઘરો હશે કે જેમાં ફ્રીજ હશે, ઠંડા પાણીનું કુલર હશે, પણ ગરીબોના ઝૂંપડે ઠંડા પાણીનું માટલું પણ નહીં હોય. તો અમારી સંસ્થાને એક એવો વિચાર આવ્યો કે આપણે ગરીબોના ઝૂંપડે ઝૂંપડે અને ભૂંગામાં રહેતા જે જરૂરતમંદ લોકો છે એને આપણે ઠંડા પાણીનું માટલું આપીએ, જેથી એ પણ પોતાના ઘરમાં રહી આ બળબડતા તાપ અને સખત ગરમીમાં ઠંડુ પાણી પી શકે. તો આજે અમે 100 જેટલી મહિલાઓને માટલું વિતરણ કરીએ છીએ. આ દરેક મહિલાઓ પોતાના ઘરમાં માટલું રાખશે, કારણ કે આપણા ઘણા બધા એવા સુખી પરિવારો છે કે જેમને પાણીની તરસ લાગશે તો ફ્રીજ ખોલી બોટલ કાઢી પાણી પી લેશે. પણ આવા જે ગરીબોના ઘર છે જ્યાં માટલું પાણીનું નથી, ત્યાં અમે લોકોએ પાણીનું માટલું આપવાના પ્રયત્નો કર્યા છે. અને આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 100 જેટલી મહિલાઓને અમે લોકો માટલા વિતરણ કરી રહ્યા છીએ.